તો સીતારામને જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે ફરી આજે એક મારા નવા વ્લોગમાં. અને આજે તો એવું કંઈ ખાસ છે નહીં, કેમ કે હમણાં એવું કંઈ હાલતું નથી, બસ ઘરનું કામ કરી અને એવું બધું કરી. અને અત્યારે વાગવા જાય છે બે, અને હું નાહી ધોઈને એકદમ રેડી થઈ ગઈ છું, બધું ઘરનું કામ કરી લીધું છે, જમી લીધું છે. અને હવે તમને એકવાર નહોતું કીધું વીડિયો, આથણા અમે કદાચ બનાવશું તો એક બે દીમાં બનાવશું. તો એ આથણા મેં મૂક્યા છે બનાવવા, સાંજે મીઠું ભેળવીને એકદમ રાખી દીધા હતા અસલ. પછી એને રાતે એમને રહેવા દે, પછી મરચાં જે પાણી ઓલું થાય ને પાણી મૂકે, પછી એ સવારે ફૂંકી દેવાના. તો અત્યારે સૂકવાય છે, લાવો હું તમને દેખાડું. તો જો આ મરચાં સુકાય છે અહીંયા, આપણે એને આથણા કરવાના છે. ઓલા મેં તમને દેખાડ્યા હતા એ. તો બપોરના પેલા મીઠાવાળા કરી એને બસ સૂકવી દીધા હતા, એટલે તે સુકાઈ જાય. પછી એમાં બધો મસાલો ભેરવવાનો છે, હું તમને જે ભેરવશું તે દેખાડીશ પાછું. તો હજી મરચાં તો હજી સુકાય છે હજી, કેમ કે એને બહુ તડકો અહીંયા ના આવે એટલો, એટલે આખો દિવસ હજી સુકાવા દેવા પડશે ને. પછી સાંજે કદાચ માસી આવશે મસાલો ભેરવવા, તો એ મસાલો ભેરવી દેશે. અને આ વાળ જો તે ધોયા છે તો ભાઈ કલાકે તો સૂકા હે વાળ મારા, એમ ખુલ્લા જ રાખવા પડે, તો એ સુકાઈ જાય. પછી માથું બાથું સરખું ઓળવી લે. અને પછી તો જો, અને એક બીજી વાત કે મારે Instagramમાં પચાસ હજાર પૂરા થઈ ગયા છે, એટલે કે પચાસ હજાર ફોલોવર પૂરા થઈ ગયા છે. અને એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. કે આપણે કેટલા, હું ઘણો ટાઈમથી એમાં રીલ બનાવું, ઘણું બધું કરું છું, એમાં એક્ટિવ વધારે હું Instagramમાં, અને ફેસબુકમાં એટલું બધું એક્ટિવ હું. એટલે ફેસબુકમાં મારે હજી સોળ સત્તર હજાર એવું કંઈક થયું છે ફોલોવર, અને Instagramમાં પચાસ હજાર પૂરા થઈ ગયા છે. તો આપણે હજી એટલે સુધી પહોંચ્યા છીએ પચાસ હજાર સુધી, અને હજી આપણે થોડીક મહેનત કરશું તો એમાં આગળ વધી જશું. અને યુટ્યુબમાં હજી તો એમ કે થોડુંક નવું હોવું છે એટલે હજી એટલું બધું ન થાય, પણ આપણે યુટ્યુબમાં વહેલા મોડા થોડા ઘણા કરી લઈશું. તો Instagramમાં પચાસ હજાર પૂરા થયા છે એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને હજી તમે મારી Instagram આઈડીમાં ન ગયા હો તો ઈલા એચ ચાવડા કરીને Instagramમાં આઈડી છે, તો ત્યાં જઈને ફોલો કરી લ્યો. અને મારા ચેનલમાં સબસ્ક્રાઈબ ન કર્યું હોય યુટ્યુબ ચેનલ, તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, અને તમને નવા નવા વિડીયો અમારા જોવા મળે. અને રીલ ને એવું વધારે જોવું હોય તો Instagramમાં આવેલા આવો, ફેસબુકમાં આવી જાઓ. ફેસબુકમાં ઈલા એચ ચાવડા કરીને હે, અને Instagramમાં પણ ઈલા એચ ચાવડા કરીને જ છે, તો ત્યાં જઈને પણ ફોલો કરી લ્યો. તો જો અત્યારે આઠ વાગ્યા છે અને હું ક્યારની નાહી રેડી થઈ ગઈ હતી, સૂઈ ગઈ હતી બપોરે. પછી ઉઠીને પાછી એકદમ અત્યારે જો કપડાં બદલાવ્યા, તૈયાર થઈ થોડીક રીલ બનાવી મસ્તની Instagramમાં નાખવા માટે અને ફેસબુકમાં નાખવા માટે. તો આપણે રીલ બનાવી થોડીક, અને પછી અત્યારે હવે આઠ વાગ્યા આવ્યા એટલે બધું કામ વીખી નાખ્યું થોડું, કેમ કે હવે જમવા બનાવવાનું થશે ને, તો કપડાં બપડા બદલાવીને પછી જમવાનું બનાવશું. અને અત્યારે ટીવી વાળો આવવાનો હે હમું કરવા, કેમ કે ટીવીમાં બહુ વાંધો હતો, તો પેનલ જ આખી બદલાવાની છે. તે આવે તો એ પેનલ કદાચ આખી બદલાવશે ટીવીમાં. કેટલા ત્રણ ચાર ધક્કા ભાઈ ખાઈ ગયો પણ હમું થતું નહોતું, એટલે એ આવીને હમણાં પેનલ બદલાવશે. અને અમે એની ફોન હમણાં એની જ વાત કરતા હતા.
તો હવે અમીર મને શાક બનાવવા લાગશે અને હું રોટલી બનાવીશ, એટલે ફટાફટ જમવાનું બની જાય.
હું કઈ નહીં બનાવું.
ટીવી આપ નવું.
બાવીસ
અડધી કલાક થઈ ગયા. આવે આખા પડદા બદલાવી નાખે અંદર.
જૂનો ગાલે જૂના ભેગી આવું.
ના ના, હા, ઈ જાવ જ. અંદર છે ને ચાર પડદા.
જો અત્યારે પોણા નવ વાગવા જાય છે અને ભાઈ ટીવી હમી કરીને વયા ગયા છે. તો જોઈ લો, આખું નવું ટીવી છે, એમાં ખાલી સાઉન્ડ એક આના નાખ્યા છે, બાકી ટીવી આખું નવું દઈ ગયા, કેમ કે વોરંટીમાં અને ગેરંટીમાં હતું એટલે આખું ટીવી નવું નાખ્યું, ખાલી સાઉન્ડ ઓલી જૂની ટીવીના નાખ્યા નહીં ભાઈએ. અને આપણે જો શાક ચડે છે અહીંયા, અને જે બિહાર તો જો એટલી વારમાં થઈ ગયું. ભાઈને ચા પાણી પાઈ લીધા અને આપણે એવું શાક કરી નાખ્યું છે વટાણાનું, અને રોટલી કરવાની છે. આપણું ટીવી નવું થઈ ગયું પાછું, એ જ ચેક કરી લેજે હરખું હો. ગેરંટી વોરંટી નહીં આવે પાછી કંઈ, પણ નવું થઈ ગયું પાછું ટીવી. જે દોઢ વર્ષની હશે પૂરી હજી રહેશે, બાકી નવું. તો ચાલો આપણે કામ કરી લઈએ, આપણે રોટલા શાક બનાવી લઈએ. સાડા નવ વાગ્યા છે ને આપણે વટાણાનું શાક, રોટલી, ફરફર, છાશ બધું થઈ ગયું છે રેડી. અને અમે જમી લીધું છે અને હું જમી લઉં. અને આ હે ને હવે શિયાળો જાય ને તો સારું કહેવાય, બાકી આ વટાણાનું શાક ખાઈ ખાઈને અમે વટાણા જેવા થઈ જાઉં. તો ચાલો જમી લઈ.